અમદાવાદ મહાપાલિકાનો વધુ એક અણઘડ વહીવટનો નમૂનો સામે આવ્યો છે. અમદાવાદના મક્તમપુર વોર્ડમાં લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા ગાર્ડનમાં મહાપાલિકા પ્રાથમિક સુવિધાઓ બનાવવાનું જ ભૂલી ગઈ. અંદાજિત સડસઠ લાખના ખર્ચે બનેલા ગાર્ડનમાં પીવાના પાણી અને શૌચાલયનો અભાવ જોવા મળ્યો છે. પાલિકાની અણઆવડતના લીધે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. તો ગાર્ડનમાં આવતા મુલાકાતીઓ ભર ઉનાળે પાણી માટે વલખા મારે છે. આ સાથે જ શૌચાલય પણ ન હોવાથી લોકોને તકલીફ પણ પડી રહી છે. ગાર્ડનના સિક્યોરિટી ગાર્ડ પણ બહારથી પાણી પીવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકો અને કોર્પોરેટર્સે પણ રજૂઆત કરી હોવા છતાં તંત્ર આંખ આડા કાન કરે છે. વીટીવી ન્યૂઝે તંત્રની આંખ ખોલતા ગાર્ડનમાં હંગામી ધોરણે પાણીની વ્યવસ્થા કરવાના આદેશ અપાયા છે. આ સાથે જ ટૂંક જ સમયમાં કાયમી ધોરણે વ્યવસ્થા કરાશે તેવી તંત્રએ બાહેધરી પણ આપી છે.
પ્રાથમિક સુવિધાઓ ખૂબ જ જરૂરી છે. અહીંયા સિક્યુરિટી રહેતું હોય એને બી કુદરતી હાજત માટે ક્યાં જવું, પેશાબખાનું નથી, જાજરૂ નથી, પીવાના પાણીની માટે કોઈ વ્યવસ્થા નથી. આજે બહાર તકતી લગાડી છે, સડસઠ લાખ રૂપિયા ખર્ચા કર્યા છે. એ જગ્યા તો આપણી છે ને, સડસઠ લાખ રૂપિયા આ ગાર્ડન ખાતું કામ કરતું હોય અને બધું કામગીરી થતી હોય ને સડસઠ લાખ રૂપિયા કેવી રીતે? એક રૂમ બનાવ્યો, આ બ્લોક લગાડ્યા છે ને સડસઠ લાખ ખર્ચ બતાવવામાં આવે છે તકતી ઉપર લખેલું તે મુજબ. અગાઉ તો જુદા જ છે.
પાણીને પીવાની મોટર છે સાહેબ, પણ પીવા લાયક છે નથી પાણી. એના માટે અહીંયા કુલરની જરૂર છે. નાના બાળકો મને પૂછે છે કે સાહેબ, અહીંયા પાણીની પીવાની વ્યવસ્થા છે? મેં કહ્યું સાહેબ નથી, વોશરૂમની વ્યવસ્થા નથી, ટોયલેટની વ્યવસ્થા નથી. અને મારે ક્યારેક પેશાબ જવું હોય, ટોયલેટ જવું હોય તો હું બાજુના પ્લોટમાં જઈ શકું છું. તો એ લોકો અમને આવીને રિક્વેસ્ટ કરે છે કે અહીંયા બહારની સાઈડમાં તમે ના જઈ શકો એમ, એવી રીતના રિક્વેસ્ટ કરે છે.
ગાર્ડનિંગના પાણી માટે ત્યાં બોર અને અંડરગ્રાઉન્ડ ટાંકો પણ છે. પીવાના પાણીની વ્યવસ્થાની જે આપે વાત કરી એ પીવાના પાણીનું કનેક્શન ત્યાં આપવામાં આવ્યું નથી, પણ અત્યારે આપના તરફથી જાણવા મળ્યા બાદ સૂચના આપી અને તાત્કાલિક ધોરણે પીવાના પાણી બાબતે ત્યાં વ્યવસ્થા ઊભું કરવાની સૂચના આપવામાં આવી છે હંગામી ધોરણે, અને કનેક્શન લઈ અને ત્યારબાદ કાયમી ધોરણે ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા ઊભી થાય એ પ્રકારની સૂચના આપી દેવામાં આવી છે.
તો હાલ તંત્રની વધુ એક બેદરકારી સામે આવી છે, જેમાં વીટીવી ન્યૂઝે તંત્રની આંખ ખોલતા જ હંગામી ધોરણે પાણીની વ્યવસ્થા ગાર્ડનની અંદર કરવામાં આવી હોય તેવું જોવા મળી રહ્યું છે.